યુદ્ધ ઘમસાણ જ્યાં કંઈક જામ્યા હા, મરદના વચનની ટેક માટે, નિત્ય તૈયાર જમદૂત શા જંગમાં, જન્મભૂમિ તસુ એક સાટે. શત્રુ હો મિત્ર કે બંધુ સંગાથ પણ, ક્ષત્રિવટ ઉજળી એક વરણી, ભારતી ભોમની વંદુ તનિયાવળી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. આ જ ધરાની એક વાત આજે આપણે સાંભળવાના છીએ. આ વાત સદીઓ પહેલા મોરબીની બાજુમાં આવેલ આહીરોના ગામ ચાવડાસરની છે. આ ગામ સુખ અને સમૃદ્ધિથી ભરપૂર હતું અને એકવાર જ્યાં ચોમાસું જામ્યું, મેઘમહેર થઈ અને ગામનું આખું તળાવ છલકાયું. એ સમયના રિવાજ મુજબ ત્યારે તળાવની પૂજા કરવામાં આવતી અને નૈવેદ્ય ધરાવવામાં આવતું. હજુ પણ ઘણા બધા લોકોએ આ પરંપરા છે અને જાળવી રાખી છે. હવે ગામ લોકો તળાવના કાંઠે ઉજવણી કરતા અને મેઘરાજાને નૈવેદ્ય ધરાવતા. તો આ વખતે ગામના લોકોએ નક્કી કર્યું કે આ વખતે આપણે મોરબીના બાદશાહ સુબાને પણ આ પ્રસંગે આમંત્રણ આપીએ. અને બધા નક્કી કરેલા સમય પ્રમાણે મોરબીના બાદશાહને આમંત્રણ આપવા માટે ગયા. મોરબીના બાદશાહે આમંત્રણ સ્વીકારી લીધું અને બધા નિયત સમયે તળાવના કાંઠે આવી પહોંચ્યા અને સાથે સાથે મોરબીની સેના પણ બાદશાહ સુબાની સાથે ત્યાં આવી. આ ઉત્સવની ઉજવણી તો ધામધૂમથી કરવામાં આવી, પણ ત્યારે બન્યું એવું કે આ ઉજવણીમાં ચાવડાસર ગામની આયરાણીઓ સોળે શણગાર સજીને આ પ્રસંગ ઉજવવા આવેલી. એમનું આ રૂપ જોઈ અને મોરબીનો બાદશાહ સુબો મોહી ગયો અને ગામના આગેવાનોને એણે વાત કરી કે આમાંથી કોઈ એક દીકરી મારી સાથે પરણાવો. પણ આ તો અડીખમ આયર કુળ, અરે પોતાનો જીવ જાય એમ છતાં પોતાની ઇજ્જત વાલી હોય એ આ આહિર કુળ. આ આહિર કુળે બાદશાહ સુબાને ચોખ્ખી ના પાડી દીધી. ના સાંભળવા માટે ન ટેવાયેલા સુબાને આ સાંભળીને ક્રોધ આવ્યો. ક્રોધે ભરાઈને બોલી ઉઠ્યો, તો યુદ્ધ માટે તૈયાર રહેજો. અને 2 દિવસની અવધિ આપી અને એ તો ચાલ્યો ગયો. પણ આ બાજુ ચાવડાસરના આહીરો વિચારમાં પડી ગયા કે આપણું આ મોરબી બાદશાહ સુબોની ફોજ સામું આપણું કાંઈ ગજું નહીં. પછી બધાએ વાતચીત ચાલુ કરી અને બધા આહીરોએ આહિર કુળની ઇજ્જત સાચવવા માટે કોઈએ વિચાર્યું પણ ન હોય એવું પગલું ભર્યું. અને આ માટે એમણે પહેલા ગામની તમામ ધન સંપત્તિ એકઠી કરી લીધી અને એક ઘટાદાર વૃક્ષની નીચે દાટી દીધી. અને પછી ગામની તમામ બેન દીકરીઓ, વહુઓ અને નાના બાળકોને પોતાના હાથે જ મોતને ઘાટ ઉતારી દીધા. પછી બધાએ નક્કી કર્યું કે આપણે મોરબીના સુબા સાથે છેલ્લા શ્વાસ સુધી લડી લેવું છે, આપણી ઇજ્જત આપણે ખોવી નથી. સુબાએ આપેલી અવધિને સમયે મોરબીનું કટક ચાવડાસરના પાદરમાં આવી ગયું. બુંગિયા ઢોલ વાગ્યાને ધીંગાણું મંડાણું, જેમાં તમામ આહીરોએ ઇજ્જતને ખાતર પોતાના પ્રાણ હોમી દીધા. સુબો તો રાજી રાજી થઈ ગયો. એને એમ થયું કે હવે તો મારી મરજી મુજબની ગમે એટલી સ્ત્રીઓ સાથે હું લગ્ન કરીશ. પણ એ ગામમાં જઈને જોવે તો આખું ગામ શાંત. એક એક ડેલી ખોલીને જોવે તો નાના બાળકો અને સ્ત્રીઓની લાશ સિવાય કાંઈ દેખાય નહીં. પશુ પંખી સિવાય આખું ગામ ચીર નિંદ્રામાં પોઢી ગયું છે. આ ચિત્ર જોઈ અને બાદશાહનું હૃદય દ્રવી ઉઠ્યું અને એટલું જ બોલ્યો કે વાહ આહીરો વાહ.
અને એ પછી ક્યારેય બાદશાહે આહીરો ઉપર કોઈ નજર નથી કરી. પણ આ ગામમાં કોઈ રહેવા ન આવવાને કારણે આખું ગામ ઉજ્જડ અને વેરાન બની ગયું. સમયને પાંખો આવી અને વર્ષો વીતી ગયા, પણ વાતનું રહેવું હોય એમ કુદરતે એક માણસને આ ગામમાં મોકલ્યો. એ વખતની વાત કે એ સમયમાં સામત લોખીલ સમૃદ્ધ માણસ હતો અને તે જરૂરિયાતમંદોને પૈસા ટકાની મદદ કરતા. એક દિવસ સામત લોખીલ પોતાના મિત્ર અર્જણ ડાંગરને આપેલી મૂડી લેવા જતા હતા, ત્યારે ભૂલથી ચાવડાસરના પાદરમાં આવી ચડ્યા. રાતનો સમય, એમાંય પાછી કાળી ચૌદશ, એટલે સામત લોખીલને વિચાર આવ્યો કે રાત વાસો આ ગામમાં કરીને હવારમાં પછી માર્ગ ગોતીને પાછો આગળ વધીશ. પણ ગામમાં કોઈ દેખાતું નહોતું, એટલે એક ડેલીએ જઈ અને ડેલી ખખડાવી તો અંદરથી એક સ્ત્રી પોતાના નાના બાળકની સાથે બહાર આવી અને ડેલી ખોલી. સામત લોખીલને આવકારો આપ્યો, ઓસરીમાં ઢાલિયો ઢાળી દીધો અને પાણી આપીને પછી ખબર અંતર પૂછ્યા. સામત લોખીલ કે, બેન, હું મારા મિત્રના ઘરે જાતો તો પણ રાતના અંધારામાં માર્ગ ભૂલી જવાથી આ ગામમાં આવી ગયો, મારે રાતવાસો કરવો છે. પેલી બેન કે, કાંઈ વાંધો નહીં ભાઈ, આ તમારું જ ઘર સમજીને નિરાતે વાળું પાણી કરીને ઊંઘી જાજો. સામત લોખીલ વાળું પાણી કરી અને ઢોલીએ બેઠા. પછી કે, બેન, આ મારી પાસે મૂડી છે, એ અંદર હાચવીને મૂકી દ્યો, સવારે મને પાછી આપજો. વાતો કરતા કરતા દિવસના થાકના કારણે ક્યારે ઊંઘી ગયા એની ખબર જ ન રહી. સવારે ઉઠીને જોવે તો ન્યા નથી ગામ કે નથી કોઈ ડેલી, અને પોતે જમીન ઉપર હૂતા હતા. ઘડીક તો થયું કે આ તો સપનું હશે, પણ પછી પાછો વિચાર આવ્યો કે આ સપનું તો નથી જ તે, કેમ કે મેં આપેલા પૈસા નથી, કાંઈક તો ઘટના ઘટી છે. આમ વિચારીને એ આગળનો પ્રવાસ ચાલુ કરવા ગયા. બપોરે નારાયણભાઈના ઘરે પહોંચી ગયા. તે બપોરા કરીને બંને ભાઈબંધો વાતોએ ચડ્યા અને સામત લોખીલને ઉદાસીને પારખી અને નારણભાઈ બોલ્યા, ભાઈ, આજ તારા ચહેરામાં પહેલા જેવું તેજ નથી, જે હોય ને ઈ મને કે, નહીતર તો તને મારા સામ. સામત લોખીલે બધી વાત કરી. આવી ઘટના રસ્તામાં બની એટલે નારણભાઈ કે, ભાઈ, ભગવાન મુરલીધરની કૃપા હશે એટલે જ તમે જીવતા છો, બાકી ત્યાંથી કોઈ જીવતું પાછું નથી આવતું. ત્યાં દર કાળી ચૌદશે ભૂત નગરી બને છે. પછી સામત લોખીલ કે, તો મારી મૂડીનો શું, જે મેં એ બેનને હાચવવા આપેલી? નારણભાઈ કે, તમારી મૂડી તમને પાછી મળશે, પણ એના માટે તમારે આવતી કાળી ચૌદશની રાહ જોવી પડશે. જો તમારામાં હિંમત હોય તો આવતી કાળી ચૌદશે એ ગામમાં જઈ અને તમારી મૂડી પાછી લઈ આવજો, પણ વરસને જતા ક્યાં વાર લાગે છે. આખરે એ દિવસ નજીક આવી ગયો. સામત લોખીલે ચાવડાસર જવાની તૈયારી કરી. મનમાં અને મનમાં બોલતા જતા હતા કે આજ તો ભૂતોને પડકારીને મારી મૂડી પાછી ન લાવું ને તો હું આહિરના પેટનો નહીં. આમ વિચારમાં ને વિચારમાં ચાવડાસર ગામ આવી ગયું. બરોબર રાતનો સમય, જોયું તો આખું ગામ સોળે કળાએ ખીલી ઉઠ્યું હતું. ગામમાં દાખલ થયા અને જે ઘરે મૂડી હાચવવા આપેલ એ ડેલીએ જઈને ડેલી ખખડાવી અને તે જ બેને ડેલી ખોલી અને આવકારો આપ્યો. સામત લોખીલ કે, બેન, મેં તમને મારી મૂડી હાચવવા આપેલ એ મને પાછી આપો, હું એ લેવા આવ્યો છું. એટલે બેને પટારામાં રાખેલ મૂડી કાઢીને સામત લોખીલને આપી. આ બાજુ સામત લોખીલની મૂડી મળી ગઈ એટલે રાજી થતા થતા હાલતા થયા. પણ ગામની બે ત્રણ બેન દીકરીઓએ સામત લોખીલના ઘોડાની લગામ ઝાલીને ઊભા રાખ્યા કે ભાઈ ઊભો રે, તને ખબર હતી છતાં તું આ ગામમાં પાછો આવ્યો. હવે તારા જેવો વીર મરદ મુશાળો આ ગામમાં આવતા કદાચ વર્ષો નીકળી જાય અને કદાચ કોઈ ન પણ આવે. અમારું એક કામ કર, અમને આ ભૂતાવળિયું બનીને ભટકવું નથી ગમતું, અમારો ઉદ્ધાર કર, મારા વિહામાં અમારો ઉદ્ધાર કર. સામત લોખીલ કે, બેન, હું તમારી મદદ કરું? એટલે ગામની સ્ત્રીઓ કે, આ ગામના સીમાડે એક ઘટાદાર ઝાડ છે અને એની નીચે ગામની મૂડી દાટેલ છે. એ મૂડી કાઢીને અહીંયા ભાગવત સપ્તાહનું આયોજન કર ને અમને પ્રેતમાંથી મુક્ત કરાવ, અમારી આત્માને સદગતિ મળી જાહે. સામત લોખીલે વચન આપ્યું કે હું સારામાં સારા વિદ્વાનો દ્વારા અહીંયા ભાગવત સપ્તાહનું આયોજન કરીશ અને ગામની તમામ મૂડી એમાં તેમજ ગામના નવા વિકાસ માટે વાપરીશ. એટલું જ નહીં, અને સૌથી પહેલા હું આ ગામમાં મારું મકાન બનાવીને રહેવા આવીશ. અને નક્કી કરેલ સમયે ભાગવત સપ્તાહનું આયોજન કરી એક આહિર સામત લોખીલે આખા આહિરના ગામને પ્રેતમાંથી મુક્ત કરાવ્યું. મિત્રો, આવી જ બીજી આપણા લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.